મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અત્યારે ભૂશી ડેમ સાઈડ અને અહીંયાથી હજી ત્રણ કિલોમીટર બતાવે છે અને આ એક આપણે આવી ગયા છે મસ્ત મજાના લોકેશન ઉપર. તો મિત્રો, લોનાવાલાના ખૂબસૂરત નજારા, વાવ! વર્ષમાં લાખો કરોડો લોકો અહીંયા વિઝિટ કરવા આવે છે, અહીંયાની પ્રકૃતિને માણવા માટે આવે છે ગાઈસ. ઈ આ લોનાવાલા. આજે આપણે પણ આ પ્રકૃતિને માણવાની છે અને આનંદ લેવાનો છે ગાઈસ. ખાલી પંદર કિલોમીટર લોનાવાલા ગાઈસ. વાવ! જો અહીંયા ગાડી નીચે ઉતરી ગઈ છે, જુઓ. ગાડીની સ્પીડ જોઈને તમે કહી દેશો કે આ રોડ કેવો હશે. ચેક કરો ગાઈસ, આગળ તમને માઉન્ટેન દેખાય છે ને, માઉન્ટેન, આ માઉન્ટેનની ઉપર આપણે જવાનું છે. હા ગાઈસ, બરોબર સાંભળ્યું છે, આ માઉન્ટેનને આપણે સર કરવાનો છે. ચેક કરો, ઓન the way Lonavala.
वो आ गया, देखो देखो वो आ गया।
ઓ ભાઈ સાહેબ, what a view Lonavala. અહીંયાથી લોનાવાલા ત્રીસ કિલોમીટર ગાઈસ. આ પહાડીની ઉપર જવાનું છે આપણે. બાજુમાં પણ એક પહાડી છે, ચેક કરો guys. Oh my God, Lonavala. First time I am going to Lonavala. Oh my God guys, view check કરે, વ્યૂ ચેક કરે ગાઈસ. ફાઇનલી મિત્રો, હું પહોંચી ગયો છું લોનાવાલા હાઈવે ઉપર. અને ગાઈસ, આ હાઈવે ઉપર ચાલવા ચાલવા માટે ગાઈસ, આ હાઈવે ઉપર ચાલવા માટે બસો ને ચાલીસ રૂપિયા ટોલ ભર્યો. કેટલો ગાઈસ? બસો ને ચાલીસ. તો ફાઇનલી અહીંયાથી આપણે સીધા જશું લોનાવાલા. વીસ કિલોમીટર છે ગાઈસ. ને અહીંયાનું એટમોસ્ફિયર જો ગાઈસ, ઓ ભાઈ સાહેબ, ચેક કરો ગાઈસ. વાવ વાવ, બોલો. હા, બહુ મજા આવે. તો મિત્રો, લોનાવાલાના ખૂબસૂરત નજારા, વાવ! વર્ષમાં લાખો કરોડો લોકો અહીંયા વિઝિટ કરવા આવે છે, અહીંયાની પ્રકૃતિને માણવા માટે આવે છે ગાઈસ. ઈ આ લોનાવાલા. આજે આપણે પણ આ પ્રકૃતિને માણવાની છે અને આનંદ લેવાનો છે ગાઈસ. ખાલી પંદર કિલોમીટર લોનાવાલા ગાઈસ. વાવ! મિત્રો, પહેલું સ્ટોપ આવી ગયું છે મેપ્રોનું. સ્ટોપ તો નથી આવ્યું પણ રસ્તામાં આવે છે ગાઈસ. ચેક કરો. ઓ ભાઈ સાહેબ, કાલે ફૂલ ટ્રાફિક હશે.
ફાઇનલી મિત્રો, લોનાવાલા પહોંચી ગયા છીએ. બહુ મસ્ત વાતાવરણ છે guys. Lonavala is here. Wow, પહોંચી ગયો છું લોનાવાલા ગાઈસ. અહીંયા વેક્સ મ્યુઝિયમ છે guys, wax museum guys. Local market અને શોપિંગ માર્કેટની અંદર ફરવા માટે જઈએ છીએ. કંઈક ને કંઈક શોપિંગ કરશું લોનાવાલાથી. બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવવાની છે.
ਪਟੋਲਾ ਨਖਰਾ ਹੈ ਸਵੈਗ।
હું આવી ગયો છું ચોક બજારની અંદર અને હા guys, panipuri, spring potato check કરો. કાકાને સાંભળી બોલી નથી શકતા ભાઈ, સાંભળી બોલી નથી શકતા. હા, પણ જો ધંધો કરે છે મસ્ત પાણીપુરીનો. આપણે એમને ત્યાં જ પાણીપુરી ખાવાની છે ગાઈસ. મસ્ત મજાની પાણીપુરી બનાવી રહ્યા છે, ચેક કરો, વાવ. અને ચોક બજારની અંદર ગાઈસ, જો અહીંયા ચોક આવે છે મસ્ત, રેલવે સ્ટેશનની બાજુમાં ચોક છે. અમે ત્યાં અહીંયા પાણીપુરી ખાવા આવ્યા છીએ. ચાલો, ઓકે, ડન.
ਕਾਲਾ ਸ਼ਾਹੀ ਚੁੰਨੀ ਤੇਰੀ ਬਲੈਕ ਔਨ ਦੇ ਹੌਂਕ ਭਰਦੇ ਤੈਨੂੰ ਤੱਕ ਤੱਕ।
લોનાવાલાની શાક માર્કેટ અહીંયા છે, જો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, તો આ છે ચોક બજાર. જો ગાઈસ, ચેક કરો, આ છે ચોક બજાર. વીરુ, તારે કયું ખાવું છે વીરુ? ગાઈસ, લોનાવાલાનું ટ્રાફિક જો, વેક્સ મ્યુઝિયમ પાસે, સુનિલ વેક્સ મ્યુઝિયમ. આપણી ગાડી આગળ જ પડી છે.
The next morning.
તો કેમ છો મારું યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો, કેમ કે આપણા વ્લોગ વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. હા ગાઈઝ, અત્યારે હું આવી ગયો છું લોનાવાલા અને લોનાવાલા એક્સપ્લોર કરવા માટે આવ્યો છું. હા ગાઈઝ, આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે લોનાવાલાની અંદર. તો અત્યારે આપણે મસ્ત મજાનું એક્સપ્લોર કરશું લોનાવાલા. તો આજે પૂરેપૂરો દિવસ બધા જ વ્યૂ પોઈન્ટ લેવા છે કે લોનાવાલાની અંદર જેટલા મસ્ત મસ્ત ફેમસ વ્યૂ બીચ, મતલબ વ્યૂ પોઈન્ટ છે એ બધા આપણે એક્સપ્લોર કરવા છે. એ પહેલાં આપણે થઈ જાય મોર્નિંગમાં મસ્ત મજાની ચા. તો અહીંયા ચોકમાં જ તે ચાયવાલા છે, કુલ્લડ ચાયવાલા, આપણે જે ચાય પી લઈએ. મોરિયનભાઈ સુતા છે અહીંયા, વિરાંશભાઈ જાગી ગયા છે. વિરાંશભાઈને શું ખાવું છે? અચ્છા, મોર્નિંગ મોર્નિંગમાં બબ્બુ. ગાઈઝ, બ્લોગમાં બન્યા રહેજો. અહીંયા સુધી જોયું છે તો પ્લીઝ હવે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે હું તમને આજે લોનાવાલા બતાવવાનો છું, બધા જ વ્યૂ પોઈન્ટ બતાવીશ. ચાલો મારી સાથે જોડાઈ જાઓ lonavala trip પર કન્ટિન્યુ. મિત્રો, મસ્ત મજાની ચા થઈ ગઈ. અહીંયા આપણે ચા પી લીધી છે. ચાલો ગાઈઝ, લોનાવાલા એક્સપ્લોર કરવા માટે આવી ગયા છીએ આપણે મેઇન બજારમાં અને મતલબ મેઇન ચોકમાં, અને અહીંયાથી હવે આપણે જવાનું છે ભૂશી ડેમ સાઈડ ગાઈઝ. અને આપણે નીકળી ગયા છીએ અત્યારે Bhushi dam, lion lion point, lion tiger point. તો હા, એ બે એક જ છે. હા, એક જ છે, બે બાજુ બાજુમાં છે. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ અત્યારે ભૂશી ડેમ સાઈડ અને અહીંયાથી હજી ત્રણ કિલોમીટર બતાવે છે અને આ એક આપણે આવી ગયા છે મસ્ત મજાના લોકેશન ઉપર. મિત્રો, હું પહોંચી ગયો છું અત્યારે લોનાવાલા લેક પર. ઓ ભાઈ સાહેબ, કેટલો મસ્ત નજારો છે. જો ગાડી અહીંયા પડી છે આપણી. વાહ, what a view! વાહ, હા, what a view! વાહ મોરિયાન, તું સવારે જાગે એટલે ક્યારેક બેંગ્લોરમાં હોય ને ક્યારેક લોનાવાલામાં હોય ને, અને હવે એક દિવસ પછી નેસડામાં આવશે. વાવ. એન્ડ અને આજે આપણે લોનાવાલા માટે આવી ગયા છીએ એક્સપ્લોર કરવા માટે. ભાઈ ચેક કરો ગાઈસ, ચેક કરો, આ નજારા છે લોનાવાલાના. વાવ, અત્યારે જે ઠંડક છે ગાઈસ, બહુ મસ્ત ઠંડક છે guys.
A few moments later.
મિત્રો, અહીંયાથી આપણે બે કિલો લોટ લઈ લીધો છે, મસ્ત મજાનો. ચેક કરો, દીદી આપણને પાંચ કિલોમાંથી બે કિલો લોટ કાઢી દીધો છે. મતલબ કે ઓલું પેકેટ હોય ને તો લેવું પડે પેકેટ પડે કે તો એને બે કિલો કાઢી દીધો કે લઈ જાઓ. અને આ વ્યૂ આપણે એન્જોય કરવા જવાનું છે guys. What a view, check કરો. Right now I am in Lonavala. Wow. તો ગાઈઝ, આજે વીકેન્ડ છે એટલે અહીંયા રાઇડરો બહુ આવ્યા છે. રાઇડરો એટલે ભાઈ જુઓ, બધા બાઇક લઈ લઈને ભાઈ સાંભળો, ઓય અંદર છે. વો ચેક કરો, વાવ. અહીંયા હવે પપ્પા પાસે આવી, પપ્પા પાસે.
Five minutes later.
મિત્રો મિત્રો આપણે અત્યારે છે ને bhusi dam જોવા માટે જઈએ છીએ. ગાડી મેં પાછળ પાર્ક કરી દીધી છે. અહીંયાથી હું, મોરિયન, વિરાંશ, પૂનમ જઈએ છીએ bhusi dam. અને આજે વીકેન્ડ છે ગાઈઝ, વીકેન્ડ. તો આજનું ટ્રાફિક તમે ચેક કરી શકો છો. વાવ, bhusi dam જાય ત્યારે એક મસ્ત મજાનું હનુમાન દાદાનું મંદિર આવે છે. bhusi dam જવાનો રસ્તો છે જે આપણે યુટ્યુબમાં પહેલાં આપણે જોયેલો છે. જોયું તો યુટ્યુબમાં જોયું હતું આવડી જગ્યા જ્યાં આપણે આમાંથી પાણીમાંથી લોકો હાલતા હોય, જે અત્યારે એકદમ ખાલી પડી છે અને બધા લોકો જાય છે જોવા. તો ચાલો ગાઈઝ, આપણે પણ જઈએ.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે. આ છે bhusi dam કે છે, હજી ઉપર જવાનું છે.
ભૂશી ડેમ કે હુશી બેન?
ડુંગરામાંથી પાણી આવે છે ચોખ્ખું, ચેક કરો.
આવી ગયા.
આવી ગયા.
પાણીમાં બહુ
હા,
ચલો, આજે મારે રજા છે. બે બાળકો પપ્પા આગળ જાય છે. હા, આ ડેમ તરફ જઈ રહ્યો છે રસ્તો.
પપ્પા થોડી
ફાઇનલી અમે પહોંચી ગયા છે.
આવી ગયા મિત્રો, bhusi dam પહોંચી ગયા છે. જો ચેક કરો, આખો bhusi dam છે, પણ આજે વરસાદ નથી એટલે પાણી નથી આવ્યું. બસ અમે અહીંયા ચેક કરવા આવ્યા છે bhusi dam.
મિત્રો, આ છે bhusi dam, તમે ચેક કરો. વાવ ગાઈસ, અત્યારે કોઈ વરસાદ નથી એટલે પાણી થોડુંક ઓછું થઈ ગયું છે. ચેક કરો, બહુ બધી માછલીઓ છે આમાં, જુઓ. વાવ, તો આ અહીંયા લોનાવલા ભુશી ડેમ ગાઈસ, મસ્ત વ્યૂ છે, મોસમ પણ મસ્ત છે ગાઈસ, સુપર. ચેક કરો, વીરાંશ ચાલુ થઈ ગયો છે. જો એનો નજારો જો, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે ગાઈસ. ગાઈસ, bhusi dam અને ભૂશી ડેમની રિયાલિટી ચેક કરો. અત્યારે કંઈક આવું છે, કાંઈ નથી અહીંયા. વરસાદના ટાઈમમાં અહીંયા સારું લાગે. આપણે ભૂશી ડેમને અહીંયાથી બાય બાય કહીએ છીએ. Bye bye Bhushi dam.
Fifteen minutes later.
મિત્રો, આપણે ભૂશી ડેમથી નીકળી ગયા છે આગળ જવા માટે લિયોન પોઈન્ટ ને ટાઈગર પોઈન્ટ સુધી. તો ચાલો આપણે ત્યાં જઈએ ટાઈગર પોઈન્ટ. તો ગાઈઝ, અભી જો તમે મસ્ત મજાનું ટાઈગર પોઈન્ટ સુધી જવાનો રસ્તો,
નૌસેના પોલીસ.
नौसेना पुलिस, यहाँ पे फोटो खींचेंगे बाद में. वाव,
નૌસેના નૌસેના મિલ
what a view! Check કરો ગાઈઝ, લોનાવાલા ટાઈગર પોઈન્ટ જવાનો રસ્તો છે આ. તો અભી અમે જઈએ છે અમે ટાઈગર પોઈન્ટ ને લાયન પોઈન્ટ વ્યૂ જોવા માટે. જો અહીંયા ગાડી નીચે ઉતરી ગઈ છે, જુઓ પહાડ એરિયા છે, ઘાટ રોડ છે ભાઈ. ઓ my God, દેખીએ guys, what a view. Bikers બહુ આવ્યા છે બાઇકર્સ. આજે વીકેન્ડ છે, શનિ રવિ છે ને ગાઈસ? ગાઈસ શનિ રવિ છે ગાઈસ, એટલે પબ્લિક બહુ આવ્યું છે.
કાચ બંધ કરજો મને.
ઓ ભાઈ સાહેબ, વ્યૂ જોવો ભાઈ, વ્યૂ જોવો,
આ વીરુ વાગે છે મને. કોણ વગાડે છે વીરુ?
ચેક કરો.